રાજ્ય સરકારની કેબિનેટમાં ચાલી રહી છે દુકાળમાં અધિક માસ જેવી સ્થિતિ. 8 સપ્ટેમ્બરથી વિધાનસભાનું ત્રિદિવસીય ચોમાસું સત્ર શરૂ થાય છે, ત્યારે ભૂપેન્દ્ર પટેલ સહિતના 17 મંત્રીઓમાંથી એક મંત્રી હાજર નહીં હોય તે નિશ્ચિત થઈ ચૂક્યું છે. દેવગઢ બારિયાના કરોડોના મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના બંને પુત્રોની સંડોવણી અને આરોપી બનાવ્યા બાદ જામીન પર ન્યાયિક હિરાસતમાંથી મુક્તિ તો થઈ, પણ હવે મંત્રી હોવા છતાં ખાબડની સ્વર્ણિમ સંકુલમાં એન્ટ્રી શરૂ નથી થઈ શકી. એટલું જ નહીં, ખાબડના સ્થાને પંચાયત વિભાગના સવાલોના જવાબ આપવાની જવાબદારી રાઘવજીભાઈ પટેલને સોંપવામાં આવી છે. ખાબડ ખુદ પંચાયત રાજ્યમંત્રી છે અને ગૃહમાં વિપક્ષ તેમના જ વિભાગમાં થયેલા મનરેગા કૌભાંડનો મુદ્દો ઉઠાવશે તેવા સંકેત પણ છે. છેલ્લા કેટલાક મહિનાઓથી સરકારી કાર્યક્રમમાં કેબિનેટમાં ખાબડને ગેરહાજર રખાય છે. હવે સત્ર દરમિયાન ગૃહમાંથી પણ બાદબાકી. ત્યારે સવાલ એ છે કે પેપર પર જ કેમ? ખાબડની સંડોવણી છે તો મંત્રીપદ પરથી દૂર કેમ નથી કરાતા અને સંડોવણી નથી તો વિભાગની જવાબદારી વહન કેમ નથી કરવા દેવાતી?